હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. ને જો આજે અમે આવ્યા છે બગીચામાં, કેરીનો બગીચો છે ત્યાં આવ્યા છે. ને અહીંયા જો ટમેટા છે, આ ઝટકાદાર છે, ઝટકા મશીન મૂકેલ છે, બંધ છે એટલે વાંધો નથી. જો કે ટમેટા તોડવાના છે. જો કેવા સરસ ટમેટા છે. જો કેમ છે, લાલ લાલ ટમેટા છે. આપણે અહીં કેરી વીણવાની છે ખાખડી બગીચામાં. આખો બગીચો છે ના ટમેટા, જો કે ટમેટા ઉતારવાના લઈ જવાના છે. ચાલો તો આપણે ટમેટા પહેલાં ઉતારી લઈએ, પછી જઈએ આપણે બગીચામાં. ચાલો તો ભાઈ જો ટમેટા ઉતારી લીધા છે ને સાથે સાથે જો આમાં બધીમાં કેરી જે ખરી હોય એ પણ વીણી લીધી છે. જે આમાં બધીમાં ખરી હોય છે નીચે એવી રીતના એ પણ આપણે વીણી લીધી છે બધી. જો અત્યારે હાલ બે હાલ થઈ ગયા તડકાના. જો આવી રીતના જે ખરી હોય ને, જ્યાં પવનની બધી ખરતી હોય ને એ પણ બધી વીણી લીધી છે. હવે જવાનું છે હવે ઘરે.
ના, જો મારું ચંપલ પણ તૂટી ગયું કેરી વીણવામાં, ખાખડી વીણવામાં. લેતા જા. હાલો, હવે જાવું કે?
ઉતારો વિડીયો.
હા, વિડીયો ઉતાર્યો, વિડીયો કોલ નથી કર્યો. જાવ, ભીખીબેન બેઠા અહીંયા.
ભીખીબેનનો ફોટો લઈ લે.
ભીખીબેન આવી ગયા વિડીયોમાં. આ બેનની વાડી છે, આ બેન.
ઘરનો લઈ લે.
હા, મનુમાં બેઠા. હાલો, તો જાવું કે ઘરે?
હાલો ભાગ્યા.
હાલો.
હાલો, હવે તો આવી ગયા છે.